બે દસના જૂથ અને ખુલ્લી દિવાસળી 1, 2, 3, 4 અને 5 આપી છે, એટલે 20 પછી 5 સુધી ગણવાના. 20 પછી 21, 22, 23, 24 અને 25. બે દશકના 2 પહેલાં લખી અને પછી એકમના 5 લખવાના. બગડ પાંચડ 25. આપેલા ગોળમાં 25 લખો. એવી જ રીતે બે દસના જૂથ આપ્યા છે અને એકમમાં કાંઈ નથી આપ્યું, પણ નીચે 6 એકમ લખ્યા છે, એટલે કે પહેલા એકમની 6 દિવાસળી દોરવાની છે. ચાલો, આ દોરી દીધી 6 દિવાસળી. હવે જુઓ, બે દશક બરાબર 20 અને 6 ખુલ્લી દિવાસળી બરાબર 26. બગડ છગડ 26, તો ખાલી જગ્યામાં 26 લખો. બાળમિત્રો, હવે જુઓ તો 10ના કેટલા જૂથ છે? સરસ, 2 જૂથ છે. અને ખુલ્લા કેટલા છે? ખુલ્લા મૂક્યા નથી, પણ નીચે 7 એકમ લખ્યા છે. આથી તમારે અહીંયા 7 દિવાસળી દોરવી પડશે. ચાલો ગણતા જઈએ અને દિવાસળી દોરતા જઈએ. 20 પછી 21, 22, 23, 24, 25, 26 અને 27. બગડ સાતડ 27. એ પછી બે દસના જૂથ એટલે બે દશક અને 8 એકમ લખ્યા છે, પણ 8 એકમ લખી અને તેના પર દિવાસળી મૂકી નથી. તો અહીંયા કેટલી દિવાસળી દોરીશું? ચાલો ગણતા જઈએ અને દિવાસળી દોરતા જઈએ. 20 પછી 21, 22, 23, 24, 25, 26 અને 27 અને આ 28. બગડ આઠડ 28. ચાલો હવે આગળ વધીએ. હવે જુઓ, બે દશના જૂથ અને 9 એકમ આપ્યા છે.
બે દસના જૂથ એટલે 20. હવે બે દસના જૂથના અહીં 2 મૂક્યા છે અને ખુલ્લા નવના 9 મૂક્યા છે. ચાલો આપણે ગણીએ. 20 પછી 21, 22, 23, 24, 25, 26, 27, 28 અને 29. 20 ને 9 29. દોસ્તો, હવે ધ્યાન આપજો. હવે જુઓ, 10ના બે જૂથ બતાવ્યા છે અને ખુલ્લી દિવાસળી પણ 10 બતાવી છે. તો દોસ્તો, આપણે ખુલ્લા એટલે કે એકમમાં 10 તો ના રાખી શકીએ, એટલે એનું 10નું જૂથ બનાવી અને
જૂથને જૂથની સાથે મૂકવું પડે.
આ 10 ખુલ્લી દિવાસળીનું જૂથ બનાવ્યું અને મૂક્યું. હવે ત્યાં 10ના કેટલા જૂથ થયા? આ 1, 2 અને 3. 10ના 3 જૂથ, એના 3 અને એકમમાં કંઈ નથી એટલે ત્યાં 0 મૂક્યું. તો તગડે મીંડે 30. એક જૂથમાં 10 છે એટલે તેને પણ આમ બોલાય 10, 20 અને 30. દોસ્તો, આપણે ગણતરી કરતા કરતા 30 સુધી પહોંચ્યા. 30 એટલે 3 દશક. હવે તેનાથી આગળ ગણીએ. જુઓ, અહીં દિવાસળીના 10ના 3 જૂથ આપ્યા છે અને 10ના 3 જૂથ એટલે 30. અને ખુલ્લી દિવાસળી કેટલી છે? હા, એકમમાં એટલે કે ખુલ્લી દિવાસળી 1 છે. 30 ને 1 31. આ ગોળમાં લખેલા છે 31. ત્રગડ એકડ 31. હવે 3 દશક અને 2 એકમ લખ્યું છે, પણ 10ના જૂથ આપ્યા નથી, એટલે જૂથ દોરવા પડશે. તો આ દોરી લીધા 3 દસના જૂથ. 3 દશક અને 2 એકમ બરાબર 32. ગોળમાં 32 લખો. ત્રગડ બગડ 32. પછી 10ના 3 જૂથ છે અને ખુલ્લી દિવાસળી આપી નથી, પણ 3 એકમ લખ્યું છે, એટલે આપણે પહેલા ત્યાં 3 દિવાસળી દોરીએ. 10ના 3 જૂથ એટલે 30 અને 3 ખુલ્લી દિવાસળી. 30 પછી 31, 32 અને 33. ગોળમાં 33 લખો. 2 તગડા 33.
હવે 10ના 3 જૂથ એટલે 3 દશક અને ખુલ્લી 4 દીવાસળી એટલે 4 એકમ. 30 પછી 31, 32, 33 અને 34. ગોળમાં તગડ ચોગડ 34 લખો. ચાલો હવે અહીં 3 દશક લખ્યું છે પણ જૂથ આપ્યા નથી, તો ત્યાં કેટલા જૂથ દોરીશું? સરસ, તો દોરી દો 3 જૂથ અને ખુલ્લી દિવાસળી છે 5. 10ના 3 જૂથ એટલે 30 અને 30 પછી 31, 32, 33, 34 અને 35. ગોળમાં તગડ પાંચડ 35 લખો. બાળમિત્રો, હવે 3 દસના જૂથ નીચે 3 દશક લખ્યું છે અને એકમમાં 6 એકમ લખ્યા છે, પરંતુ એકમમાં દીવાસળીઓ આપી નથી, એટલે ત્યાં 6 ખુલ્લી દીવાસળી દોરી દઈએ. હવે ગણીએ. 30 પછી 31, 32, 33, 34, 35 અને 36. 30 ને 6 36. ગોળમાં 36 લખો. તગડ છગડ 36. એ મુજબ હવે 3 દસના જૂથ અને 7 ખુલ્લી દીવાસળી છે, એટલે 30 પછી 31, 32, 33, 34, 35, 36 અને 37. તો ખાલી જગ્યામાં પહેલા જૂથના 3 અને પછી એકમના 7 લખો. તગડ સાતડ 37. દોસ્તો, હવે બાકી વધેલી ખાલી જગ્યા મિત્રની મદદથી પૂરી કરી આવતીકાલે બતાવજો.